એક કામ કરો ને તો.
ના, ત્રણે તમે કઈ થઈને માણે ટિકિટ લીધી, ખબર હતી કે આ ખોટું નથી થવાનું.
હાલો દાદા, કે હું તમને સરપ્રાઈઝ આપું. તો કે નળિયો હાથમાં લઈને કે હાલો દાદા પકડો આમ, કોંગ્રેચ્યુલેશન કોને કે દાદા પકડો આમ.
એમને ચડ હતી ને ત્યારે લીધી છે ને એમને કઈ પરાણે દીધી નથી.
તો દાદા આ કે એટલે પણ આવડું મોટું તો શું કે હોનાનું બિસ્કીટ છે.
હાજી.
પપ્પા આ ઘડીક થોડોક હરખા ગયો, પાટો બાંધેલો હોય ને પછી
હા,
જો આમાં જ હોય ગામના.
એટલે આ કઈ ભૂલા આમ.
ના, પછી શું કરવાનું? તમને સોન નાખે ને પછી તમારે સીધી ભાવ મારી લેવાની.
હા,
આજ કઈ ના રહ્યો હે કયા.
હવે રેડી. તમે આમ આવશો ને એટલે હું આમ ભાઈ હોઉં, કારણ કે આ દી આમ આવશે
તો આ બાજુ
તો પણ નળી આવશે તો આમથી સાહેબ
હાલો ગાઈસ, ચાલુ થઈ ગયો છે આપણો બ્લોગ.
અરે દેકારો ન કરતા હો.
હાલો હવે હાલતા હાલતા હું એટલું કહીશ દીપાને કે દાદા હાલો, જે જગ્યાએ સરપ્રાઈઝ છે એ જગ્યાએ આપણે પહોંચવા આવ્યા.
અરે બધા ઘડીક ન આવતો હો.
રામ રામ ગોગા ભાઈ.
હું આમ કહું ને ત્યારે આવજો આમ. હાલો રેડી.
હવે હું કુકડો ને.
હા, સ્ટાર્ટ.
એટલે એ કેટલું છેટું છે ને મારા નરાજ પાકી વાત તું સોલી નાખવાનો છો.
હવ અરે હવે આપણે સરપ્રાઈઝ છે ને જે જગ્યાએ ત્યાં આપણે પહોંચવા આવ્યા છીએ, બરોબર?
હા, ન હોય.
હા હાલો,
લાય લાય ગાય ગા મારે છે.
બસ હા ઉભા રહ્યો, આપણે પહોંચી ગયા. હાલો દાદા પકડો આમ. આયા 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 દાદા, આયા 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 પકડો, એમ પકડો.
એટલે પણ ત્યાં આવડું મોટું શું પકડાયું?
આ હોનાનું બિસ્કીટ છે દાદા.
એટલે ભાઈ આમાં પાટા હું છે, પ્રકાશ તો પડે હો.
એ ઘડીક ન જોતા રહ્યો, હમણાં દેખાશે.
હા,
હોનાનું બિસ્કીટ છે.
ક્યાં હોત?
આયા હું આયા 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 આયા.
વાહ વાહ.
તો પછી આ દાદા કે તમારો માણા હો તો હું તમે મને 1500 રૂપિયા પગાર આપો, પણ ગિફ્ટ કેવી આપી મેં તમારા બર્થડે માં?
અરે તામે કાંઈ ઘટે જ નહીં આપણને. આમ જો બિસ્કીટ પણ
હવે તમે તાર છોડીને જોઈ લો, વાંધો નહીં.
મોટું જબરું બિસ્કીટ લાગે.
તમારા હોનાનું
આમ સોડી વાળું આંખે છે ને,
હા છોડ નાખો તમે તારે.
આ પાછું લઈ જાવ તો ન્યો.
ના ના નહીં લઈ જાઓ તમે તો, ન લઈ જાઓ, એ તમને હવે આપી જ દેવાનું છે. હા દાદા,
એટલે આ કેના ફોન બિસ્કીટ છે?
1500 રૂપિયા મને પગાર આપો દાદા, તમને ખબર ન પડે હું ક્યાંથી તમને હોનાનું બિસ્કીટ લાવીને દઉં.
એટલે પણ હું કેટલો હરખમાં
ક્યાં ન હોય. ઊભો થા, ઊભો થા, ઊભો.
એટલે અહીંયા શું કરો? હે, આ બર્થડે છે મારો. હે, બર્થડે આવ્યો હે.
આ મને હે મારો કે.
દીપો ખૂબ ખૂબ
એ નહીં, દીપો ક્યાં હે? બર્થડે હે મારો કે.
આ પેલા કોકના નળિયા સોરો ક્યાં આવી પગી રાખી
<laughs>
હે? એ બે ધીરજો, પછી ખાટલા કાઢવું છું ને પછી હા બેની એન્ટ્રી લીધી. રેડી? અહીં હાલો,
આમાં છે હું મોટો બની જઈશ છેતરવા વાળા.
અહીં બધા.
એટલે અમારે હવે છે ને
તું
હાલો રેડી સ્ટાર્ટ.
એટલે આ શું કરો? હા,
એટલે પણ આ મેં આયા મારો બર્થડે હતો ને તે સરપ્રાઈઝ લેવા હું આવ્યો હતો.
આ નળિયાની સરપ્રાઈઝ લેવાની હતી.
કોકની માલિકીમાં આ નળિયાનું ગોડાઉન અમારો છે, નળિયાનું વેચાણ ચાલે.
તો પણ હું તો ઓળખતો નથી, આ લઈને આવ્યો તો મારો બર્થડે આવી કે હાલો સરપ્રાઈઝ આપું કે હોનાનું બિસ્કીટ આપું પાછો, તો એમ કહેતો તે આમ તમે જો મારા તો આંખે બાંધેલો હતો, હાથમાં પકડાયું મને એમ કહ્યું સોનાનું બિસ્કીટ છે.
અને હાથમાં સોનાનું બિસ્કીટ પકડાવતા ધોરણ પોદરો પકડાઈ દીધો હોત તો સારું હતું, બર્થડે કેક ઉજવે જાત તારો. હે આમને હાને તું નાખ, આને નાખ, હું આને નાખું, ફાટા નાખ, આ બેતી ના થાય સોર્યું થાય છે.
આ આયા પછી ખબર પડે નરિયા આવી ગયા.
નીકળો નીકળો, હા આયા ધોડા થાવ.
નળિયું
એને જીવન
નળિયા મૂક મારા એને ભાગનું એક તો લઈ જવા દ્યો.
ભાઈ
આગળ આવતા રહો.
હું તો શું કહું, હવે હું મરી જાઉં ને તો કોઈ મારે બર્થડે ઉજવવા તું ન આવતો.
ટોપલી સોર
હા તો કઈ વાંધો નહીં, આવો.
ઓલે અમને ભાઠા ખવરે ખવરે ને હુજવાડી નાખ્યા. ભલા મને આવો કોઈ બર્થડે ત્યાં ઉજવાય.
ભલા માણસ ગાયથી સોર કીધી બાપ હાલ છે, ગાય ન કહેવાય, હાલવા દે.
હાલો
હા, એ કઈ ખરાબ ન આવે.
હાલો રેડી.
બેટે રવો કાઢ નાખ્યો છે બરાબર, સોળા હું હોય ગયું.
કહેવાનું કે હાલ કે હું કે ખાટલા વહી જઈશ.
આપણી જગ્યાએ આવી જાય.
હા હાલો રેડી સ્ટાર્ટ.
અને આમ જો આવો કોઈ બર્થડે હોય ઓલે અમને આમ તો જો આ બધે લાલ સોર કરી નાખ્યું. ભલા મને આવા કોઈ કોઈને બર્થડે ન ઉજવતો.
કઈ કઈ વાંધો, ફૂલ થઈ જાય. હાલો
હું ભૂલ થઈ જાય ભલા મને પેલા કીધું હોત તો હું આવત જ નહીં.
હાલો, આપણે આપણી જગ્યાએ આવી જઈએ.
આ તારી માથે વિશ્વાસ જ મેં ખોટો કીધો.
સ્ટોપ, એ સ્ટોપ.
આપણે આપણી જગ્યાએ આવી જઈએ.
ભાગ્યા કારીગર.
ના ના, એ તઈ બે વી આવાય. હું 500 લાવો કે બધું લઈ આવું કે લઈને હું
નહીં, અમને બેન કે 500 500 આપો કે બધું લઈ આવી કે.
આપીશ ને
શું
પૈસા.
પૈસા લાવો ને મારે આ ઉડે ગયું.
પેલા આવેલો તરત કેવું હે. હા હે, આવો આવો દીપા દાદા બેહો કે આપણે બેન ઊભું થઈ જવાનું આવે એટલે.
કોટી બાકી હાલો કોટી 500 રૂપિયાના આવડા કામ થઈ ગયું દાડી થઈ.
હાલો રેડી સ્ટાર્ટ.
કોઈ જિંદગીમાં આવો બર્થડે મને ન ઉધરાવતો હતો. એટલે આ રે શું આય કરે
તમારે રાતે બેઠા ક્યાં ના આવતા રહે નહીં.
કા બધી શું હતું
એટલે તમારો બર્થડે છે દીપા દાદા આજ.
અમારો બર્થડે?
હા, તમારો બર્થડે છે.
મારો દીકરા તે આમ જો તું આખા ગામમાં બધે ઢોલ વગાડીને આવ્યો લાગે કે ડોહાનો બર્થડે.
મેં કોઈને નથી કીધું દાદા.
એ તું કઈ કેક બેક કઈ લાયો?
આમને તો કઈ રીતે ખબર,
આયા આવતા રહો, આયા આવતા રહો દાદા, ગરમ ન થાય.
આમને તો કઈ રીતે ખબર પડે કે મારો બર્થડે છે?
પણ મેં નથી કીધું.
એ દીપા દાદા મરા નહીં, આજ તમારો બર્થડે છે, હરખથી ઉજવવાનો હોય બર્થડે.
હા એમ.
હવે તો ઉજવવો જ પડશે ને, તમને ખબર છે ને બર્થડે
ખબર તો હોય જ ને.
હા.
તો ઉજવી નાખી. આ તો મને એક ઠેકાણ લઈ ગયો હતો ને ઉજવવા, ત્યાં તો બહુ ઉજવ્યું એમ બે વાત કરાવી એવું નહીં.
બસ હવે.
એટલે બધા દાંત ઓલો બાકી.